નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એસ કે એસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર સમાચારની વાત કરીએ તો જાફરાબાદના દરિયામાં અગિયાર ખલાસી લાપત્તાનો મામલો મધદરિયે ત્રણ બોટ ડૂબી જતાં અગિયાર ખલાસીઓ થયા હતા લાપત્તા ગઈકાલે ત્રીસ નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બે ખલાસીઓનો મૃતદેહ મળી આવ્યા હતા પીપાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બંને ખલાસીઓનો મૃતદેહ પીપાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો પીપાઓ પોર્ટ ખાતે સાંસદ ભરતભાઈ સુતરીયા અને ધારાસભ્ય હીરા સોલંકી સહિતની વહીવટી અધિકારીઓ પહોંચ્યા હતા દિનેશ બારીયા અને વિનોદ બારૈયાનો મૃતદેહ પીએમ અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડાયો જાફરાબાદના સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયા અને સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી જિલ્લા પોલીસ વડા સંજય ખરાદ સહિતના અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા સાંસદ અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પરિવારજનોને હિંમત આપી હતી દરિયામાં હજુ નવ ખલાસીઓ લાપ હતા જેની શોધખોળ શરૂ માછીમારોમાં શોકનો માહોલ છવાયો છે એસકેએસ ન્યુ ટ્વેન્ટી ફોર રાજુલા સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે એની ઓળખ થઈ ગઈ છે આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માન્યો છીએ હેલિકોપ્ટરની સુવિધા મળી શીપની સુવિધા મળી અને શીપને સફળતા પણ મળી પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શીપ અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન પર મૂક્યું એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોખદાયી કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય પણ હું એનો ફરીથી એકવાર આભાર મારીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખી શકે છું જણ જે મિસિંગ છે તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે જેના ઘરમાં આ બનાવ બનવ હોય એને સ્થિતિ એની ખબર હોય આપણે તો કાંઠે બેઠા છીએ જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ એના પર જે આભ છે ભગવાન એને શક્તિ આપે એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ નીતું છે એને શક્તિ આપે એમાંથી એ લોકો બહાર નીકળે પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે હું કેમ શીખો તરીયા બધા દિવસ પક્ષીઓ નિયામક આજની જે પરિસ્થિતિ ઉદભવી છે એમાં સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે સ્થાનિક આગેવાનો જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ એક હજાર અને સત્યાસી બોટો ટોકન લઈને ફિશિંગમાં ગઈ હતી કે તમામ બોટો આપણી બંદર ખાતે પરત ફરેલી છે તો ટોટલ નવ ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા એમાંથી કુલ છોતેર ફિશરમેનોમાંથી પાંસઠ ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે જ્યારે અગિયાર મિસિંગ છે જે અગિયાર મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળેલા છે જે બે મૃતદેહને હાલ સિવિલ સિવિલ હોસ્પિટલ જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને જે બાકીના જે નવ મિશિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે કોસ્ટગાર્ડના બે શિપ અને ચાર હેલિકોપ્ટર અને ચોપર મારફત આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે